દિવસનો મહિમા જાણ્યા બાદ હવે સમય થયો છે આધ્યાત્મિક મહાશક્તિ નિહાળવાનો. ગુરુ ગોવિંદ દો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો મિલાય. આમ તો જીવનમાં ગુરુનું સ્થાન સર્વોચ્ચ હોય છે, જે જીવન જીવવાની સાચી રીત શીખવે છે. ત્યારે ગુરુનું મહત્વ શું છે અને શા માટે ગુરુ હોવા જોઈએ, જાણીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ ગુરુ મહિમા વિશે. ગુરુ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જ્ઞાન ગુરુ પાસેથી મળે. કંઈ પણ વસ્તુ શીખીએ એ ગુરુની કૃપાથી મળે. અને એટલે માટે જ બાળપણથી જ પ્રાર્થના કરવામાં આવે છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે, ગુરુ મહેશ્વર, ગુરુ સાક્ષાત દેવો મહેશ્વર. તો ગુરુ આ બધા ત્રણેય દેવોમયનું સ્વરૂપ ગુરુ બની રહ્યા છે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, જે પરમ બ્રહ્મ મૂળ આ બ્રહ્માંડની ઉર્જાનું સ્તોત્ર જે ઈશ્વર છે એ ગુરુ છે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, એવા ગુરુને નમસ્કાર છે. ગુરુ શબ્દને જાણીએ તો ગુરુ શબ્દ બે અક્ષરોથી બનેલો છે, ગુ અને રૂ. ગુ ધાતુ એટલે અજ્ઞાનતાનું અંધકાર, જે અજ્ઞાનતાનો અંધકાર છે એને રૂ જે ધાતુ છે એનો અર્થ થાય છે પ્રકાશ, જ્ઞાનનો પ્રકાશ. અજ્ઞાનતાના અંધકારને જ્ઞાનના પ્રકાશ દ્વારા જે ધોઈ નાખે, એને ઉજાસ ફેલાવી દે, એનું નામ ગુરુ. આપણા જીવનમાં ચાલતા અજ્ઞાનતાના જે અંધકાર છે એને દૂર કરવા વાળો જે પ્રકાશ, જ્ઞાન, સાચી દિશા, સાચું માર્ગદર્શન બતાવનાર વ્યક્તિ એ ગુરુ. જીવનમાં ગુરુની ખૂબ મોટી મહિમા છે. તુલસીદાસજી મહારાજે રામચરિત માનસમાં ગુરુપદની કહેવાય છે મહિમા વર્ણવતા શરૂઆતમાં બાલકાંડમાં લખેલું છે, બંદૌ ગુરુપદ પદુમ પરાગા, સુરુચિ સુબાસ સરસ અનુરાગા, અમીય મુરીમય ચૂરન ચારુ, સમન સકલ ભવ રૂજ પરિવારુ. અર્થાત હું ગુરુજીના ચરણ કમળની રજની પૂજા કરું છું. બંદવ ગુરુપદ પદુમ પરાગા, ગુરુજીના ચરણ કમળની રજની પૂજા કરું છું, જે સુંદર, સ્વાદિષ્ટ, સુગંધિત અને પ્રેમના તત્વથી ભરપૂર છે. અમીય મુરીય ચૂરન ચારુ, તે અમર સંજીવની ઔષધિ ચૂર્ણ સ્વરૂપ છે.
સમન સકલ ભવ રૂજ પરિવારું, જે કુટુંબની આસક્તિ, મોહ, પાશ આ બધાના માટે અક્ષીર દવા સ્વરૂપ છે, ભવરોગહારી છે. એટલે ગુરુના ચરણ રજની સેવા કરવાથી આ તમામ વિકટો, જે મોહ, માયા, બંધન, અજ્ઞાન એ દૂર થઈ શકે. કબીરજીએ પણ કહ્યું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુદેવ આપકી જીન ગોવિંદ દિયો મિલાય. અર્થાત ગુરુ ને ગોવિંદ બંને સાથે ઉભા તો કોને પહેલા રિસ્પેક્ટ કરવી, કોનું પહેલા વંદન કરવું? કારણ કે જો ગોવિંદને વંદન કરશું તો ગુરુ રિસાઈ જશે, ગુરુ રિસાઈ ગયો તો પછી મુશ્કેલ છે બધી જ વસ્તુનું સમાધાન થવું. પણ જો ગુરુને પ્રસન્ન કર્યા તો ગોવિંદ ફરીથી દર્શન આપી શકે છે. એટલે ગુરુ બલિહારી ગુરુદેવ આપકી જેને ગોવિંદ દિયો બતાય. તો ગુરુની ઘણી મોટી મહિમા છે. એક દ્રષ્ટાંત, ગુરુની મહત્વતા શા માટે જીવનમાં, ગુરુ શા માટે આવશ્યક છે, એ ખૂબ મહત્વનું છે. એક નાની એક સ્ટોરી, એક વાર્તા દ્વારા સમજીએ કે મલયગીરીના જંગલોમાં એક વૈદિક ગુરુકુલ, એક કહેવાય છે કે વડલાના વૃક્ષ નીચે છાત્રો વેદ મંત્રનો પાઠ કરે અને એ વૃક્ષ ઉપર એક પોપટ ત્યાં નિવાસ કરે. રોજ પ્રતિદિન વેદ મંત્રનો પાઠ થતો શ્રવણ કરી એ પોપટને પણ વેદ મંત્રો કંઠસ્થ થઈ ગયા. એક દિવસ એ પોપટે પણ વેદ મંત્રનો ગુરુકુલના છાત્રોની સાથે ઉચ્ચારણ શરૂ કર્યું. આ સાંભળી બાળકોને ખૂબ આનંદ થયો અને બાળકોએ એ બોલતા વેદ મંત્રો બોલતા પોપટને પકડી લીધો. કાષ્ટનું પિંજરું બનાવ્યું, એટલે લાકડાનું પિંજરું બનાવી એમાં પૂરીને ગુરુજીની આગળ લઈ આવ્યા. ગુરુજી પણ આ વેદ મંત્ર ઉચ્ચારણ કરતા પોપટથી ખૂબ આનંદ થાય. પોપટને બધું જ મળે. પિંજરામાં પૂરેલા પોપટને તમામ વસ્તુઓ, ખાન પાન મળે, બધા એની આજુબાજુ બેસે, વેદ મંત્રનું ઉચ્ચારણ કરે. એક દિવસ ગુરુકુલમાં કોઈ પ્રસંગ હશે, ત્યાં નગરનો કોઈ શ્રેષ્ઠી એટલે ધનવાન વ્યક્તિ ત્યાં આવેલો. ગુરુકુલ માટે ઘણું કામ કર્યું, જેથી ગુરુજી પ્રસન્ન થઈ અને આ બોલતો પોપટ જે હતો એને ભેટ સ્વરૂપે આપી દીધો. આ પોપટને પ્રાપ્ત કરી એ શ્રેષ્ઠી, એ ધનવાન ખૂબ આનંદિત થયો. ઘરે લઈ આવ્યો અને એને પોતાના ઘરના આંગણામાં ચાંદીના પિંજરામાં એ પોપટને પૂર્યો છે અને એને રોજ ખાનપાન જોઈએ એવું ઠાઠ આપે. આમ નામ સમય પસાર થતો ગયો. એક દિવસ રાજાના ત્યાં કોઈ પ્રસંગ હશે અને એ સમયે આ શ્રેષ્ઠીને આમંત્રણ મળ્યું છે એ પ્રસંગમાં જવાનું. અને વિચાર કર્યો કે રાજાને હજારો લોકો ઘણી ભેટો મળતી હશે, હું શું ભેટ આપી શકું?
વિચાર કરતા કરતા એની નજર આ પિંજરામાં રહેલા પોપટ ઉપર પડી, જે વેદ મંત્રોનું ઉચ્ચારણ કરે છે. અને થયું કે આનાથી દુર્લભ, સુલભ અને સુંદર ભેટ કઈ હોઈ શકે. એટલે તાત્કાલિક ધોરણે એને એ જ પોપટને પિંજરા સાથે લીધો અને રાજાના ત્યાં ગયો. પ્રસંગોપાત રાજાને એને ગિફ્ટ કર્યો છે આ પોપટ. રાજા વેદ મંત્રનું ઉચ્ચારણ કરતા પોપટને પ્રાપ્ત કરી ખૂબ આનંદમાં આવી ગયો. એને આ પોપટને પોતાની રાણીને આપ્યો. રાણી ખૂબ ખુશ થઈ ગયા છે. હવે રાણીએ આ પોપટને સોનાના પિંજરામાં પૂર્યો છે અને ખાન પાન ઠાઠ માઠ વધી ગયા છે. આમ આમ સમય વ્યતીત થતો ગયો. પણ એક દિવસ કોઈ કારણસર એવું બન્યું કે રાજાના ત્યાં કથાનું આયોજન કર્યું, સપ્તાહનું આયોજન છે. સપ્તાહ કે એમાં કથા વક્તા રોજ આવે, કથા વાચન કરે, કથા પૂર્ણ થાય અને ત્યારબાદ એક વાક્ય બોલે, હરિ મિલે બંધન છૂટે. ભગવાનની પ્રાપ્તિ ભગવાનના નામ જપ થકી બંધનોની મુક્તિ થાય. હરિ જપે બંધન છૂટે, હરિ જપે બંધન છૂટે. આ રીતે પ્રાર્થના કરે અને આ સૂક્તિ બોલે. અને ત્યારે પાંજરામાં રહેલો પોપટ બોલે, તદ્દન ખોટું છે. હરિ જપે બંધન છૂટે અહીંયા બોલે, ત્યાં પાંજરામાં રહેલો પોપટ કહે છે તદ્દન ખોટું છે. આને આશ્ચર્ય થયું કે બીજો દિવસ થયો, આ જ રિપીટ ઘટના. મહારાજ શ્રી જે વક્તા છે, કથા પૂર્ણ થઈ કે હરિ જપે બંધન છૂટે, પોપટ કે તદ્દન ખોટું છે. હવે આ જે કથા વક્તાએ પોતાના ગુરુજીને આ વાત કરી કે આવું થાય છે કે હું જ્યારે આ રીતે કહું ત્યારે પોપટ જે પાંજરામાં છે કે છે તદ્દન ખોટું છે. છેલ્લો દિવસ ગુરુજી પણ કથામાં આવ્યા છે. પોપટ આમ જ બોલ્યો, તદ્દન ખોટું છે. જ્યારે મહારાજે કહ્યું હરિ જપે બંધન છૂટે, ત્યારે પોપટ કે તદ્દન ખોટું છે. ગુરુજી પોપટની પાસે ગયા અને પોપટને પૂછવા લાગ્યા, આમાં ખોટું ક્યાં છે? ત્યારે કહ્યું કે ખોટું તો છે, કારણ કે જ્યાં સુધી હું મુક્ત ગગનમાં ઉડતો હતો ત્યાં સુધી કોઈ મંત્ર નતો બોલતો, કોઈ વાંધો નતો. જ્યારે વેદ મંત્રનો પાઠ કર્યો, ગુરુકુલના છાત્રોએ મને લાકડાના પાંજરામાં નાખ્યો. ત્યાંથી મને શ્રેષ્ઠીને આપ્યો, શ્રેષ્ઠીએ મને ચાંદીના પાંજરામાં પૂર્યો. શ્રેષ્ઠીએ રાજાને ભેટ આપ્યો, રાજાએ મને સોનાના પાંજરામાં પૂર્યો. રહ્યો તો હું છેવટે પાંજરામાં જ. તો ભગવાનનું નામ જપ કરતા મને શું મળ્યું? પાંજરું. ત્યારે ગુરુજી એને કાનમાં કંઈક કહ્યું અને જતા રહે. બીજા દિવસે સવારે પોપટ મરેલો પડ્યો હતો પાંજરામાં. આ જોઈ રાણીને સમાચાર મળે. રાણી ઘણા દુખી થયા. દુખી મને કહ્યું કે પાંજરું ખોલીને પોપટને હવે પધરાવી દો, બહાર દફનાવી દો. જેવું પાંજરું ખોલ્યું છે, પોપટ ઉડતો નીકળ્યો અને ઉડતી વખતે બોલતો ગયો, ગુરુ મિલે બંધન છૂટે, અર્થાત ભગવાનના નામ જપ કરવાથી બંધન છૂટે વાત સાચી છે, પણ આ ક્યારે? જ્યારે યોગ્ય માર્ગદર્શક મળે ત્યારે એ વસ્તુને સમજી શકાય છે. એટલે ગુરુની મહિમા ખૂબ મહત્વપૂર્ણ છે. જીવનમાં ઘણી વસ્તુઓ છે એને સમજવા માટે ગુરુ કૃપા આવશ્યક છે. જ્ઞાન, જેને અનુભવ છે એ અનુભવની સિદ્ધિનું જ્ઞાન હોવું જરૂરી છે અને ગુરુ કૃપા વગર શક્ય નથી. અને માટે કરીને ગુરુનો મહિમા શાસ્ત્રોમાં ઘણો ઊંચો કયો છે. ગુરુ વગર કોઈ પણ વસ્તુ સમજી શકાતું નથી. ચાર વેદનો અભ્યાસ કરીએ પણ જ્યાં સુધી ગુરુની કૃપા ન થાય એ વેદોના તત્વને સમજી શકાતું નથી. એટલે ગુરુ કૃપા ખૂબ આવશ્યક છે. ગુરુની કૃપા મેળવવા માટે તમારા ગુરુની નિત્ય સેવા કરવી જોઈએ, એના મંત્ર જાપ કરવા જોઈએ. ભગવાન દત્તાત્રેય પૃથ્વી પરના 24 તત્વોને ગુરુ માન્યા છે, એટલે ભગવાન દત્તાત્રેયને પણ ગુરુ પદે સ્થાપિત કરવામાં આવે છે. ગુરુ, સ્વગુરુ, ધર્મગુરુ, કુલગુરુ અને સંપ્રદાય ગુરુ, આ બધા ગુરુઓનું વંદન કરવું જોઈએ. ગુરુ કૃપા પ્રાપ્ત થઈ જીવનમાં સફળતા મળતી હોય છે અને માટે કરીને ગુરુની મહિમા વિશેષ છે. દત્તબાવનીનો નિત્ય પાઠ કરવાથી પણ ગુરુ કૃપા પ્રાપ્ત થાય છે. આપના જીવનમાં ગુરુની કૃપા બની રહી છે અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય નવી વાત સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
जॉइंट पेन के लिए डॉक्टर ऑर्थो ऑयल के अमेजिंग रिजल्ट सबको पता है, पर क्या आपको पता है कि पुराने और ज्यादा बिगड़े दर्द के लिए डॉक्टर ऑर्थो ऑयल के साथ साथ डॉक्टर ऑर्थो कैप्सूल्स को भी रेगुलर यूज करना चाहिए? ये कोई टेम्पररी पेन किलर नहीं, आयुर्वेदिक औषधि है।
पारुल यूनिवर्सिटी का ऑनलाइन एमबीए प्रोग्राम आपके प्रमोशन का एलिवेटर। पारुल यूनिवर्सिटी, वडोदरा, gujarat.
સાહેબ, ધ્યાનથી સાંભળો. છોકરો કમાય કે ના કમાય, શેર માર્કેટ કમાવી આપે કે ના કમાવી આપે, અરે ગોલ્ડ કમાવી આપે કે ના કમાવી આપે, આ દુકાન તમને કમાવી આપશે. Guaranteed rental income Ganesh glory 11માં. તો રાહ શેની જુઓ છો? કમાવાનું ચાલુ કરો. અત્યારે જ કોલ કરો 7567375000. Ganesh Glory 11, a project by Shri Siddhi Group. TNC apply.
Doctor ortho oil के रेगुलर मसाज से जॉइंट हेल्थी रहते हैं और अगर प्रॉब्लम बहुत पुरानी है तो डॉक्टर ऑर्थो कैप्सूल्स साथ लेना ना भूलें। अब दर्द भी घुटने टेकेगा।
આ હેડલાઇન્સના પ્રાયોજક છે doctor ortho ayurvedic oil and capsule. अब दर्द भी घुटने टेकेगा.